કર્ણાટકના દાવાંગેર જિલ્લામાં બેંક રોબરી કેસ ઉકેલાયો, 17 કિલોગ્રામ સોનાની વસૂલાત અને છ લોકોની ધરપકડ. કર્ણાટકના દાવાંગેર જિલ્લામાં સ્થિત ન્યામતી શાખા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બેંક રોબરી કેસમાં દાવાંગેર પોલીસ દ્વારા મોટી સફળતા પ્રાપ્ત કરવામાં આવી છે. પોલીસે 5 મહિના પછી આ કેસ ઉકેલ્યો અને 17 કિલોગ્રામ સોનાના આભૂષણો, જેની કિંમત આશરે 13 કરોડ રૂપિયા છે, વસૂલ કર્યા. આ કેસમાં છ આરોપીની ધરપકડ કરવામાં આવી. આ રોબરીની યોજના વિજયકુમાર નામના આરોપીએ બનાવેલ હતી, જે તમિલનાડુનો રહેવાસી છે અને ન્યાયમતીમાં પેસ્ટ્રીની દુકાન ચલાવે છે. તેમણે બેંકમાંથી લોન મેળવવા માટે બે વખત અરજી કરી હતી, પરંતુ ક્રેડિટ સ્કોરના કારણે લોન મંજૂર કરવામાં આવી ન હતી, જેથી તેઓ નિરાશ થયા હતા. આ નિરાશાથી પ્રભાવિત થઈને વિજયે પોતાના સાથીઓ સાથે મળીને બેંક રોબરીની યોજના બનાવી હતી. રોબરીની યોજના બનાવવા માટે વિજય અને તેમના સાથીઓએ 6 મહિના સુધી તૈયારી કરી હતી. તેઓએ મની હાઇસ્ટ જેવી ક્રાઇમ સિરીઝ અને બેંક રોબરી સંબંધિત યુટ્યુબ વિડીયોઝ જોવા અને નોંધ લેવા માટે સમય વિતાવ્યો. તેઓએ શિવમોગા અને ન્યાયમતીમાં સ્થાનિક દુકાનોમાંથી હેન્ડ ગ્લોવ્સ, ગેસ કટર અને મરી પાવડર ખરીદ્યા હતા. રોબરી દરમિયાન તેમણે બેંકના સીસીટીવી કેમેરા દૂર કર્યા અને ડિજિટલ વિડીયો રેકોર્ડર લઈ ગયા, જેથી તપાસને મુશ્કેલ બનાવવામાં આવી. રોબરી પછી વિજય અને તેમના સાથીઓએ ચોરી કરેલા સોનાને તમિલનાડુના મદુરાઈમાં એક કૂવામાં છુપાવી હતી. પોલીસે 5 મહિના સુધીની કઠિન તપાસ પછી આ સોનાને શોધી કાઢી અને છ આરોપીઓની ધરપકડ કરી, જે એક મહત્વપૂર્ણ સફળતા છે. આ કેસમાં આરોપીઓએ પ્રથમ વખત ગુનો કર્યો હોવા છતાં તેમની યોજના અને અમલવારીમાં વ્યવસાયિકતા દર્શાવી છે.